સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ વતી વિષ્ણુસિંહ બાપુના સમસ્ત આયોજન અને સમસ્ત સમિતિના હોદ્દેદારોના સહકારથી અને સમસ્ત પાવર ઓફ ક્ષત્રિયાણા મેટર કિંગ બન્ના ગ્રુપ, યુવા ક્ષત્રિય સેના, કરણી સેના, મહાકાલ સેના, માથી સેના, રાજપૂત યુવા સંગઠન, સર્વ સમાજ સેના, બાપજી ગ્રુપ, જય માતાજી ગ્રુપ, ઉત્કર્ષ યુથ ગ્રુપ, ઠાકોર સેના, જય ભવાની ગ્રુપ, પરિવર્તન ગ્રુપ, વોન્ટેડ ગ્રુપ, ક્ષત્રિય સેના યુવા સંગઠનને સારું એવું માન સન્માન સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિએ આવકાર અને માન સન્માન આપ્યું તે બદલ આભાર અને તમામ સંગઠનનો સારો એવો સહકાર મળ્યો તે બદલ સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ વતી દરેકનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પ્રેસ રિપોર્ટર રાઠોડ મનુભા, બનાસકાંઠા.